તો મિત્રો નમસ્તે, આજે આપણે બનાવીશું ભજીયા, કારણ કે જો અત્યારે વરસાદમાં આપણે ગરમ ગરમ ભજીયા ખાઈએ તો કેટલી મજા આવે. એક બાજુ વરસાદ ચાલુ હોય ને એક બાજુ ગરમા ગરમ ભજીયા ખાવાના હોય. તો ચલો આપણે બનાવીએ આજે ગરમા ગરમ ભજીયા.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા ને? જા મિત્રો, આજે મારા દાદી ગયા છે ફઈની ખબર લેવા મારા બાપુજી. અને હા, માં અમે ત્રણ બુનો અને મારા પપ્પા અમે ઘેર રહ્યા છે. જો મારા મમ્મી, હા, મારા દાદી કહેતા હતા કે Sakhsi, તમારે જે ખાવું એ બનાવજો મમ્મી એમ. જો, અને હા, જો મારા મમ્મી કહેતી હતી કે Sakhsi, તાર શું ખા? મેં એક મસ્ત શબ્દ વિચાર હું કે ગરમ ગરમ ભજીયા ખાવા છે. વરસાદ ચાલે છે ને, એટલે ગરમ ગરમ ભજીયા બહુ ભાવે છે. વરસાદ તો બહુ આવે છે, મને તો મજા આવી જાય ગરમ ગરમ ભજીયા ખાન. અને હા, મારા મમ્મી કેવી રીતે બનાવે છે એ તમને બતાડું.
અને હા મિત્રો, આજે અમે બજારમાં જો Sakhsi અમારા દાદી ગયો છે અમારા બેનના ઘેર, એટલે અમને અમારા બેનની ખબર લેવા ગયો છે, એટલે સાક્ષીના ખોઈ ના તો.
ફાઈના તો એટલે.
અને હા, એમની અમારા દાદી બાપુજી ગયો છે ખબર લેવા અમારા બેનની. અને હા, અને આજે અમારા Sakhsi એમ કહ્યું, જો વરસાદની સિઝન ચાલે છે, હું કેવું Sakhsi બેટા?
હા,
અને હા મિત્રો, તમને ખબર વરસાદની સિઝનમાં ચાલુ હોય તો ગરમ ગરમ ગોટા ખાવાની તો મજા આવી જાય.
મજા આવી જાય.
તો આજે અમે સાક્ષીએ કહ્યું કે મમ્મી મમ્મી ગોટા બની આલો, તો આજે એમનો મમ્મી ગોટા બનાવે છે. અને હા, બજારમાં ગયા પણ મેથી મળી નહીં.
નહીં.
જો શીરું તૈયાર છે, જો ગોટા પાડવાની તૈયારી છે, જો ગોટા પાડે છે એમનો મમ્મી. અને Sakhsi બેટા, આપણે પેલા મરચા મરચા બતાવો.
મરચા હીરા લેતા આય.
અરે જો આ છે મરચા.
આ છે મરચા
અને હા જો
લીલા લીલા.
લીલા.
કેવા મરચા છે. આજે બનાવીએ છે Sakhsi માટે સ્પેશિયલ મરચાના ગોટા અને બટાકાના ગોટા. અને હા મિત્રો, તમને તો ખબર નહીં હોય, અમારા સાક્ષીને તો ગોટા મેથીના તો બહુ ભાવે છે. હું કેવું Sakhsi બેટા?
પપ્પા, તમે તો મેથી ના લાયા.
હા, અને શું વાત કરો છો બેટા? જોવો,
મેં તો બટાકા ખાવા પડ્યા.
અરે હા, આજે તો બટાકાના જ ખાવા પડશે, મેથી બજારમાં મળી નહીં Sakhsi બેટા. જો અત્યારે વરસાદ કેટલો બધો પડ્યો.
હા,
અને હા મિત્રો, અમારા ગામમાં બહુ વરસાદ પડ્યો, તલાવ તલાવ ભરાઈ ઉભરાઈ ગયો. હું કેવું, એટલે વરસાદ બહુ પડ્યો એટલે આજે જો.
હોવે.
અને અમારા Sakhsi તો બહુ ભાવ. હું કેવું, જો મોં પાણી આવી ગયા. અરે વાહ, જો જો જો, પેલો ગોન કાર્યો છે તેમની મમ્મીએ, જો જોરદાર, જો બટાકાના.
હા, પેલા મમ્મી જા, પછી હું બનાઈ
હા જો અમારે હા હા. અને હા મિત્રો, તમને ખબર છે Sakhsi પણ ગોટા બનાવે છે.
બનાવું.
કોને શીખવાડ્યું Sakhsi બેટા?
મારા દાદીએ.
અરે શું વાત કરો છો? જો મિત્રો, એમના દાદીએ પણ ગોટા બનાવતા શીખવાડ્યું છે, તો તમને પણ દેખાડીએ કે Sakhsi કેવા ગોટા પાડે છે, તો તમને મિત્રો બતાવીએ અમે.
હા
જો હિના તારે અમારે.
પપ્પા, આમ મરચું.
હા હા, મરચું ચીરી નાખો. જો મરચો ચીરે છે, મરચાને પણ ગોટા બનાવવાના છે. જો જો સાક્ષીનો મમ્મી કેવો ગોટાયા ઉતારે.
હા,
જો જો જો,
પપ્પા, મેથી ના લાયા ને?
મેથી પણ ના મળી.
મેથી ના લાયા.
મને ખબર તમને મેથીના બહુ ભજીયા ભાવે Sakhsi બેટા.
મેં તો મેથીના બહુ ભાગ્યા મારે.
જો, Sakhsi તો બહુ ભજીયા ભાવે છે, એને બીજું ખાવાનું ના ભાવે. દાદી, હા, અને હા, દાદીએ કહ્યું હતું કે Sakhsi બેટા, તમારે જે ખાવું હોય તમારા મમ્મીને કહેજો, તે અમારે તો બની આલું જ પડે. આ તો દાદીનો હુકમ.
મેં વિચાર કર્યો, મમ્મી મમ્મી, મને ભજીયા બનાવીએ.
હા, શું વાત કરો છો? અમારા દાદી કહી દીધું કે Sakhsi જે ખાવું હોય એ બની આલજો, એટલે અમારે તો બની આલવું પડે. શું કેવું, એમાં તો બીજું બોલાય નહીં.
હા. નહીં. જો મિત્રો, હવે મરચાના ગોટા બનાવવા છે મારી મમ્મી. જો હિના યા ગોટા ખાયા.
Sakhsi, તને પાડતા આવડે?
હવે દાદીએ શીખવાડી. તને આવડે?
મને તો આવડે.
તું તો આયા કેમ કરી નાખી દે નહીં. મમ્મી, પાણી જોયા?
લેતા આય.
મમ્મી, મમ્મી, હું એક ભજી ચાખું?
હા. હા, ચાખો, તારા માટે જ બનાયા હ.
મમ્મી, Sakhsi બહુ બા નહીં?
હોવ.
હા, જો આ છે મરચાના
અને આ સ બટાકાના.
અને આ છે બટાકાના. જો મારા મમ્મી પાસે છે.
Sakhsi તો મેથીના ભાવ પણ મેથી ના મળી ને.
હમ.
પપ્પા બજારમાં ગયા તા તે લેવા ના મળી.
હા મિત્રો, આ કોનું ઘર છે કહું? અમારું છે. અને હા, હું દાદી ભેગી રહું છું, બાપુજી ભેગી. અમે સાપરા રહ્યા હતા, મારા મમ્મી ઘેર રહે છે. અમારું ઘર છે. હેલો, બતાવું તમને. જો, આ ઘર છે અમારું. જો, આ મારા દાદી તમ જયેલો.
અને હા મિત્રો, તમને ખબર છે, અમારા દાદીનો, અમારા બાપુજીનો ફોટો છે. આગ્રા તાજમહેલ જોવા ગયા હતા ફરવા, ત્યાંનો આ ફોટો ત્યાં પાડેલો છે. શું કેવું Sakhsi બેટા?
હોવે.
Sakhsi જીતી નહીં પપ્પા?
હા, જો. અને હા મિત્રો, આ અમારું ઘર છે. જો, સાદું ઘર બનાવેલું છે પતરો નાખીને.
એ સારું.
આ તિજોરી છે.
હા, જો અમારો ઘર સામાન આવી રીતે પડી રહ્યો છે. આ જો.
પેલું પોતરું છે.
હા, પોદરું છે વાસણ મેળવવાના, આ ગોદડીઓ છે. જો, આ Sakhsi એમની બેગો પડી છે સ્કૂલની, હિનાની.
આ હિનાની, આ કિસ્મતની આ અને મારી.
હા. જો સ અમારું ઘર પતરો નાખેલું સાદું.
હા,
પપ્પા, લક્ષ્મી માનો ફોટો.
હા, અને
લક્ષ્મી માનો ફોટો છે.
Sakhsi, પકડ બિલાડીનું.
લક્ષ્મીજીનો ફોટો છે.
આઈ પછી બોલાને.
અને હા મિત્રો, તમને ખબર છે, અમારે બે બિલાડીનો બચ્ચો છે.
લે.
જો, કેવો ઊંઘ્યો છે. જો, આ ભેંસોનું દોન ખાવાનું છે, કોથરા ઉપર ઊંઘ્યો છે.
મિની મિની મિની, લે મિની મિની,
મિની,
કે જાગી
લે મિની મિની મિની.
જો કેવો ઊંઘ્યો છે.
મિની મ્યાઉ મ્યાઉ.
અને હા મિત્રો, જો ગોટા તૈયાર થઈ ગયા છે અને અમારા Sakhsi ગોટા ખાય છે. અરે Sakhsi, તમારા મમ્મી ગોટા કેવા બનાવે છે?
એક નંબરના દાદી જેવા.
અરે અરે, શું વાત કરો, દાદી જેવા ગોટા બનાવે? અને હા, જો Sakhsi એમ કહે છે કે દાદી બનાવે છે ગોટા, એવા મમ્મીએ ગોટા બનાવે છે. જો, આ Sakhsi ગોટા ખાય છે મરચાના. જો, આ છે મરચાના ગોટા, મરચાના ભજીયા છે. અને હા, જો આ હિના પણ ખાય છે ગોટા. જો, અરે હા, તમારે પણ મરચાના?
મુના હિના હિના ખાઈ
ખાઈ જા, ખાઈ જા જો.
તીખું લાગે.
અને હા મિત્રો, જો અમારા દાદી પણ એક નંબરનું ખાવાનું બનાવે છે. પણ જો Sakhsi એમ કહે છે કે મમ્મીએ એક નંબરના ગોટા બનાવે છે, દાદી જેવા બનાવે છે. હું કેવું ના, અમારા Sakhsi તો ગોટા બહુ ભાવે છે.
લો પપ્પા ખો. લો પપ્પા ખો.
અરે ના બેટા, તમે ખાઓ Sakhsi. અરે ના, હા.
પપ્પા, દાદી ના હમગાલ.
અરે દાદી ના લાવો તારે, દાદી ના હમ કાલે એટલે ખાવા પડે. શું વાત છે, ગોટા જોરદાર બન્યા.
એક નંબરના.
તા એક નંબર ના હું.
હા જો એક નંબરના. હા કેવા જોરદાર. હા વાહ, કેવું પડે.
મમ્મી મસ્ત બનાયા મમ્મી.
હા તો મિત્રો, આટલે અમારો વીડિયો પૂરો કરી રહ્યો.
હા.
અને હા, વરસાદની સિઝન ચાલે તો મેથીના ગોટા, આજ તો મેથી મળી નથી.
પપ્પા મેથી લાયા.
હા, પણ મળી નથી એટલા માટે આજે બટાકાના ગોટા.
મેથીના ભજીયા તો મને બહુ
તો તમે પણ આવી રીતે ગોટા બનાવીને ખાજો.
ખાચ્યો.
હા, અમે પણ અત્યારે ગોટા બનાવીને ખાઈએ છીએ, વરસાદની સિઝન મજા આવી જાય ગોટા ખાવાની.
લે.
જો Sakhsi અમારે ખાય છે. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો, ગમે હોય તો કોમેન્ટમાં લખજો, બરોબર? ચલો, રાધે રાધે.
રાધે રાધે.